જો ભાઈઓ, આપણો ટ્રેક્ટર 24 આજુબાજુ આરપીએમ હાલે ને તો આમ પછાડતો નથી. જો સમજી લો ને 20 થી કરીને 24 ની અંદરમાં હાલે ને, 23, 22માં, તો બહુ આમ પછાડે, આમ ઠેકડા દે એકદમ આ થ્રેસર. એનો શું કારણ હશે? અમુક આરપીએમ જ પછાડે, ફૂલ લીવરે ના પછાડે. જો કેવા હિંચકા લે. ભરેલ ટ્રોલીમાં પાછો એ રીતનું જ થાય. લોડ પાછળ ઘણો થતો હોય ને એના કારણે હોઈ શકે. જો આમ ઠેકડા દે. જો આપણે કેનાલ ઉપર આવી ગયા. આ સુખપરની સીમ લાગે અહીંયા આગળ, ટપ્પરથી આગળ. આ કેનાલ જે છે ને ડાયરેક્ટ ડેમમાં પાણી નાખે, ટપ્પર ડેમમાં. હવે કેનાલ તૂટી ગઈ આખી, તિરેડું મારી ગઈ. તો આગળથી જો વધારે તૂટી ગઈ. રોડ ઉપર પણ બધા ખડ્ડા થઈ ગયા આખા. આ જો નવો કામે કરી ગયા હે, પછી પાણી મૂકેલો હે. ભાઈઓ, કેવો માલ લેરો અલગ તમે બતાવું. બે, ચાર, છ, સાત જણા હે ઓરવામાં. હજી તો સવારના ચાલુ કરેલો એટલે જોઈ કેટલા વાગ્યા સુધી ઓરે થઈ રહી હાથે હાથ. ઉકલ વલે એકદમ. આ સમજી લો ને એકદમ ડુંગરાળી ડુંગરાળી ધરતી છે એકદમ. જો આ ડુંગર ચારી પર, એ જીરો થશે એક નંબર. કેટલા જણા જો ઓરેવાળા. ઉકલ વાલે નાખો તમ તારે ગમે એટલો, કાંઈ ફરક નહીં પડે.
જો આપણો થ્રેસર ચાલુ હોય, બાજુમાં પાવર ટ્રેક ટ્રેક્ટર રાખેલો છે, એનામાં ગોવાતરી નીકળે ને ડાયરેક્ટ ટોલામાં ભરાતી આવે. એક તો થઈ ગયો, હજી અડધી કલાકથી ઉપર થયો, 20 મિનિટ ઉપર થઈ, અડધી કલાક. એક મોટો ઢગલો હતો એ તો કાઢી લીધો. ભાઈ અહીંયા આગળ આવ્યા ને ત્યારે કે આપણે સોડી કરોડની વલ હે, આજ તો આખો દી થશે તમને અહીંયા આગળ. પણ મને એવું લાગે કે આ તો વલ બપોર સુધી નીકળી જશે 100%. જોવો તો કેમ પાથરા પાછા શું હે, ઓરે અવારા જણા થાય કેટલા જોઈ લ્યો, 7-8 જણા હે. એ બધા આડાનો કીએ, હું બધા આડા પાથરા રાખતા હો તો ઝપાટે ખેંચતો હશે, પણ તો વળી કોક ઊભો પાથરો રાખી દે એટલે ખેંચી જ ના કે દાંતામાં ના આવે, એનું કારણ ઈ ઊભો રાખે ને એટલે. બાકી જો કેવી કોલ ખાય રહ્યો, વલ તો મસ્ત થાય, ઉકલ એના કારણે. કલાક એકમાં તો ઢગલો ભૂકો બોલાવી દીધો. કટ્ટા ભરાણા, 5-6 કટ્ટા ભરાણા. જો એ ખરા કાઢીને આપણે બાજુમાં બીજા ખરે લઈ આવ્યા. એ ઓરો હું આગળ કાઢી નાખ્યો, સામે વ્હાઈટ તરફર પડે ને હું. જો અહીંયા આગળ મૂક્યો, અહીંયા પણ અડધો કાઢી નાખ્યો. હમણાં ઉ સાઈડ જે કાંધો નીકળ્યો ને સામેની સાઈડ કાંધો વધારે નીકળતો હતો ને, જાડો કાંધો, તો એમાં કોક ફરી જતી હતી. તો આપણે કટર એક ચેન્જ કરેલે, કટર એક નનકો નાખેલો હમણાં. ઓરે વાર આજે એટલા જણા, 3, 5, 6. કેમ કે વલ એકદમ સુકાયેલી. ભાઈઓ, તમને કયા બ્લોગ જોવા ગમે એ કોમેન્ટમાં કરજો, કહેજો કે આપણે કટરના નાખી જે આપણે જુવાર કટિંગ કરવા જઈએ કે ઓનલી ફોર હલરના, જે તમને ગમતા હોય એ કમેન્ટમાં કહેજો, તો આપણે એ બ્લોગ નાખશું. કે આપણા ફોર વ્હીલ ટ્રેક્ટરના જે પ્લાવમાં અને રોટોવેટરમાં હાલતો હોય એના, કે બધા મિક્સમાં, કમેન્ટમાં કહેજો તમે.
બાકી આપણે ચાલુ જ હોય અત્યારે સિઝન, સમજો ને ફૂલ ચાલુ જ છે. આપણે થ્રેસરમાં હું ના હું જેથી હમણાં 2-3 દિવસ આપણે ઓમાં જુવાર કટિંગ કર્યાવાળા રીપરમાં ગયેલા હતા, એમાં આપણે બ્લોગ નથી બનાવ્યા, કેમ કે એ આપણે હાંકવો પડે આપણે, અને આપણે જ હાંકવો પડે ને આપણે જ બ્લોગ બનાવવો પડે, એટલે સેટિંગ ઓછો બે. પણ તોય તમે જો કમેન્ટ કરો ને એ ગમતા હોય જોવા, તો આપણે એ પણ બ્લોગ નાખશું. આ તો આપણે થ્રેસરમાં શું હોય, સાઈડમાં બેઠા હોય તો બ્લોગ બનાવી શકીએ. જો તમે એ બ્લોગ ગમતા હોય તો એ પણ આપણે નાખશું, અથવા તો જોન ડિયરના ટ્રેક્ટરમાં ગયા હોય. બાકી થ્રેસર અત્યારે સમજો ફૂલ ચાલુ જ છે આપણા કને. બે ત્રણ, બસ ત્રણેક દિવસની વર્ધી પેન્ડિંગ છે. એક આમાં અને એક જુવાર કાપ્યાવાળા રીપરમાં. ઓની હર રોટાવેટરની પણ હે, પણ એ મારા ખ્યાલથી એટલી બધી નથી, બહુ ઓછી છે એમ, એટલી બધી વધારે નથી. એટલે આપણે ત્રણ ટ્રેક્ટરમાંથી સમજી લો ને ફ્રી જ ન હોય, ઉ ટ્રેક્ટર બે આપણે હાંકવાનું થાય. પણ તમે કમેન્ટ કરજો તો આપણે બ્લોગ એના પણ બનાવશું. આ તો થ્રેસરમાં જે ત્રણમાંથી કોઈ બી આવે એ વિહામો ખાવા હાટું આવે, કેમ કે ઉ ટ્રેક્ટર હાંકવો પડે. આપણે થ્રેસરમાં આવી તો આરામ મળે. એટલે વળી 2-3 દિવસે હું ચેન્જ થઈ જાય ડ્યુટી. કમેન્ટ કરજો જો તમે એ બ્લોગ ગમતા હોય તો આપણે એ પણ નાખશું. હાલો, આગળ બતાવું. આ ભાઈનો આખા દિવસનો આજ 16 એકરનો ગોવાર કાઢવાનો હોય. 16 એકરનો કે 16નો જ કીધો મારા ખ્યાલથી આ. હાલો, આગળ મળી બ્લોગમાં. ટેપ અને જો ચાલુ રાખેલી, તમે અવાજ કદાચ આવતો હોય તો. જો છોકરી ડિસ્કો કરેલી. હાલો, આપણે જો ઈ જ કાકાનો બીજા ખેતરમાં આવી ગયા. આવી જાય હીરા. કેવો ડુંગર હે જો, ડુંગર ઉપર જ રસ્તો હે. એમાં એવો આ જીલેમાં હે ને પાણા હે, કોક કોક ઝીણા ઝીણા પાણા હે. તો ચાડી આવે ને હું આગળ શું થાય, ટ્રેક્ટર પોતે દબાતો નથી, પણ થ્રેસરનો વાહે વજન વધારે ને તો ટાયર મંડી જાય સ્લીપ મારવા. પછી હાઇડ્રોલિક ઉપર અંદર રાખી અને પાછા લેવું પડે. આ જો આપણે આ અહીંયા આગળ જવાનું, આ ગુવારનો પારો રહ્યો નીચે, કેવો નીચે ખેતર રહ્યો ને, હું જવાનું છે. અહીંયાથી હવે આમ ઢેબો ઉતરે. રિટર્ન આ ચાડી ચડાવવામાં એમ જ થશે એવું લાગે છે.
બ્રેક તો કામ જ નથી કરતા. બ્રેક માર્યા ભેગે એમ ટાયર જ સ્લીપ રડ્યા છે, ગહાતા જાય એમ. એના કરતા આમ ગેરમાં હોત હરવે હરવે ઉતરે. આ જો વ્હાઈટ મટીના ખાણ છે આગળ, વ્હાઈટ મટી ખાણ. આપણે બસ પહોંચી ગયા ખેતરે. વાગી ગયા 11:45. આમ કેમ થાય? જો ખરો અહીંયા આપણે કરી નાખ્યું ચાલુ. આ જો આખો ડુંગર જ છે અહીંયા. આ આખે આખો પડો રહ્યો ને આમ ઊંચાણો રહે, અલર છે ને થોડોક આમ પાછળ ક્રોસ રહે. માલ આવે ને એમાં તમને ખબર પડતી હોય તો આ સાઈડ થોડોક ખેંચાઈને આવે, બતાવું તમને. બાકી ચાયણો તો ભરાતો નથી. આપણે કટર નેનકો નાખી દીધો ને એના કારણે ભૂકા થઈ ગયા અને પાછી થઈ ગયા. આખરામાં આપણે જો 12 વાગે ચાલુ કરેલે છે. હું આપણે 8:30 ચાલુ કર્યો હતો અને 11:30 બંધ કરેલ છે. એમાં અડધી કલાક વચ્ચે આપણે કટરમાં હેરાન થયા હતા અદલ બદલ કરવામાં. એ થોડોક શું એક નટ એવો છે ખરાબ. આપણે તો ટેવાઈ ગયા અહીંયા એટલે ભલે વાર લાગે પણ થઈ જાય. આ નીકળી જાય. આ મોટો ખરો હોય એના પાછળ હવે રોજો એ કાઢવાનો હે. આ મગ હે, મગ તો જોશું ને કે મગ હવે આપણે કટર નાખ્યો ને ભેડાઈ ગયા છે, બીજું કંઈ નહીં. મગ જરીક જેટલા એમ કે ટ્રેક્ટરથી પીલી લેજો, નકર કહેશે તો કાઢી નાખશું, ઓરી નાખશું કે ભાઈ ભેળ આવશે, મગ ભેળાશે. એનો કારણે કટર આપણે ઝીણો નાખ્યો ને. હવે જો હાવ ભૂસો ઉડતો આવે રૂગો, આ ગોવાતરીનો ભૂસો થતો જાય હાવ.
મોટા કટરનો એક ફાયદો, એકદમ ગોવાતરી સારી નીકળે, ફાડા નીકળે. પણ ફરીમાં આવતી હોય તો ના હાલે ને, એનું કારણ હે ફરીમાં આવે એટલે સેટિંગ ન થાય. આ ડુંગર વચ્ચે જો ચારીકોર ડુંગર, આ કપાસ છે, એમણે વાડી છે, ચારીકોર ડુંગર વચ્ચોવચ્ચ ખેતર. એક તો રસ્તો એવો હોય અજાણ્યો, અનોખો આખો. આમાં એક ભાઈનો કમેન્ટ આવ્યો તો આપણને લગભગ કે તમે ડબલ ટાંકાવાળો અલર લઈ લો. આ રસ્તામાં ડબલ ટાંકાવાળો અલર કેમ લેવો? આપણે સિંગલ ટાંકાવાળો હતો એ કાઢી નાખ્યો, કેમ કે આપણે અહીંયા રસ્તા આવ્યા ને એટલે સેટિંગ નહોતો આવતો. છે અત્યારે અમારા ગામમાં એક આવેલો છે ડબલ ટાંકાવાળો, હાલે હાકે ગોવારમાં, પણ એ ગોવારમાં જ હાલે ઓનલી ફોર. બાકી જો રાયડો કે ધાણા કે હોય તો એમાં તો અમે સિંગલ ટાંકી હાલે. આ ગોવાતરો સાચવો પડે, પણ એ ગોવાતરામાં શું થાય, આ જો આ ગોવારમાં રજ આ બધી ઉડતી જાય ગોવાતરાની. ભલે ભૂકો આવે રહો અત્યારે ગોવાતરી નનકો કટર નાખ્યો એટલે પીસેલો આવે છે, પણ આ જો રજ બધી ઉડતી જાય. આ ડબલ ટાંકી હોય ને તો બધી ટાંકીમાં જાય આ રજ, રજ જાય, પછી છેલ્લે જે કચરો કે એવો કાંઈ હોય રેતી બધો જાય ટાંકીમાં, પછી ઢોરા ખાવાની શક્યતા જ ન રહી, ખાય જ નહીં. અને જે વેપારી લેવા આવે ને ગોવાતરીનો ભાવ ના દે, ડબલ ટાંકીવાળા અલરથી જે કાઢેલો ને એનો આનો પણ ભાવ ઓછો થઈ જશે, કેમ કે આ નનકા કટર નાખીને કાઢેલી ને ઓ ભાઈની આપણે જે આગળ કાકાનો એક થરો કાઢ્યો ને એનો ભાવ સારો આવશે. આમાં શું થઈ જાય, હાવ છોતા છોતા થઈ જાય. એવું કામકાજ છે. આપણે સિંગલ ટાંકીવાળો આ રસ્તાના કારણે દઈ દીધો. અને આપણે મેન ભાવ ગોવાર ને એ તો બધો ઠીક, આપણે મેન શિયાળુ પારાનો હોય સિઝન. શિયાળુ પારામાં જીરાની વધારે, એટલે જીરામાં તો કાંઈ આપણે ડબલ ટાંકીની મતલબ નથી, આપણે આ જ બેસ્ટ રહે. જોરદાર થ્રેસર છે આપણો આ 2022નો મોડલ છે શ્રી ગણેશનો. જોશું હવે આમાં એક અપડેટ કરવા માંગી કે હવે કાં આ થ્રેસરમાં સિસ્ટમ કરી નાખી, કાં મોડલ ઊંચો કરીને બીજો લઈ લઈ આને કાઢીને, પણ એ જોશું હજી. જેમાં જે અત્યારે કાંધો નીકળેલો ને, હું આગળ 9 નંબરના ચાયણાનો અલગ નીકળે, પછી જે આપણો નીચે 6 નંબરનો રહ્યો એનો ડાયરેક્ટ પાઇપમાં નાખીએ કે એમાં કોક કોક દાણો આવતો હતો. આ 9 નંબરના જે રાડાની બધા રહ્યા ને એ બધા સાઈડમાં નીકળી જાય બહાર. આમાં એ સિસ્ટમ હે નહીં, આમાં બધો ભેગો જ નીકળે. એ સિસ્ટમ આવી જાય ને તો આ કાંઈ કાંધો જ ન નીકળે. આ અત્યારે જે નીકળેલો ને સાઈડમાં ઢગલો કરતા આવેરા, કાંઈ આવતો તો કાંઈ નથી, એમાં સાઈડમાં ઢગલો કરવો પડે ને ઓટોમેટિક, મતલબ તો ગમેલા તો ફગાવવો પડે, પણ એમાં શક્યતા જ ન રહે આવવાની, કેમ કે 9 નંબરના ચાયણાનો કચરો બધો જાડો બહાર નીકળતો આવે.
અને આપણે આ ભૂકો કરવાનો ન કરવો પડે, ભૂકો કરવો પડે ને એ વાંધો ના આવે લગભગ. એટલે જોઈએ હવે આપણે કે આમાં સિસ્ટમ એ કરાવી નાખી. ભલે જીરામાં તો તોય આ રીતની ડાંઠડી બધી બારી કાઢવી જ પડે, એનું કારણ એ કે નકા ધાનમાં આવી જાય ડાંઠડી, પણ આ ગોવારમાં ને એમાં સારો રહેતો હોય. હાલો, હવે આપણો બ્લોગ આટલો જ હતો આજનો. હવે આ બસ ઈ ત્યાં આગળ ખરો રહ્યો હું કાઢી. આપણે સમજી લો 12:30 વાગ્યા, વધી વધીને અહીંયા આગળ 2:30થી 3, બસ 3 વાગે તો આરામથી પરવારી જશું. હાલો, મળીએ નવા બ્લોગમાં. જો બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને એક કમેન્ટ કરી નાખજો. અને કમેન્ટમાં કહેજો આપણે કે ખાલી થ્રેસરના જ બ્લોગ નાખી કે ટોટલ આપણે ફોર વ્હીલ ટ્રેક્ટરના, પ્લાવના, રોટાવેટરના, પછી જુવાર કટિંગ કર્યા આપણો કટર રહ્યો પાવર ટ્રેક એલએન્ડટી એના, અને મહિન્દ્રના ને થ્રેસરના તો આપણે નાખીએ છીએ, તો એ પણ બ્લોગ નાખશું, તમે કમેન્ટમાં કહેજો. હાલો, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ.